નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ એવી મહત્વની સંસ્થાઓની કે જે દેશ માટે બહુ મહત્વની છે. આઝાદીથી માંડીને અત્યાર સુધી જેમ જેમ આ સંસ્થાઓ સ્થપાતી ગઈ એને દેશના વિકાસમાં બહુ મોટું યોગદાન આપ્યું છે. પણ આ એવી સંસ્થાઓ છે જેનો બંધારણમાં ક્યાંય ઉલ્લેખ નથી, એટલે આ સંસ્થાઓને આપણે ગેરબંધારણીય સંસ્થાઓ તરીકે ઓળખવાના છીએ. જો ખાસ ધ્યાન દેજો, મેં ગેરબંધારણીય સંસ્થા કીધું છે, ગેરકાનૂની સંસ્થા નથી કીધું. આ ગેરકાનૂની નથી, ગેરબંધારણીય છે, મતલબ બંધારણમાં એનો ક્યાંય ઉલ્લેખ નથી. સંસ્થાઓ બે પ્રકારની આપણે જોઈ કે એક હોય બંધારણીય કે જેનો બંધારણમાં ઉલ્લેખ છે. આપણે જે બંધારણની વિડીયો સિરીઝ જોઈ એમાં આપણે તમામ પ્રકારની એવી સંસ્થાઓ કે જેનો બંધારણમાં ઉલ્લેખ છે એ બધી ભણી ગયા. હવે આપણે વાત કરશું એવી સંસ્થાઓની કે જેનો બંધારણમાં ક્યાંય ઉલ્લેખ નથી, પણ એ સંસ્થાઓ દેશ માટે બહુ મહત્વની છે. તો જોઈએ છીએ આપણે ભારતની અતિ મહત્વની સંસ્થાઓ. મિત્રો, આમ જો તમે યાદી બનાવવા બેસો ને તો નાની મોટી થઈને સાત હજારથી વધારે એવી સંસ્થાઓ નીકળે કે જે આપણા દેશમાં યેન કેન પ્રકારે કોઈ પણ ક્ષેત્રમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કામ કરે છે, મહત્વની ભૂમિકા ભજવે છે. એ બધી સંસ્થાઓ તૈયાર કરવાની આવશ્યકતા નથી, પણ એમાંથી જે અતિ મહત્વની છે, જેમાંથી અગાઉની પરીક્ષામાં સવાલો આવેલા છે કે હવે પછી આવી શકાય એમ છે અથવા તો વર્તમાનમાં ચર્ચામાં છે, એ બધી સંસ્થાઓ ઉપર આપણે ખાસ તવજ્જો દેવાની છે. તો એવી સંસ્થાઓનો આપણે અભ્યાસ કરીએ તો આપણી સૌથી પહેલી સંસ્થા જેનો આપણે અભ્યાસ કરવાના છીએ એ છે આયોજન પંચ, જેને આપણે ઓળખીએ છીએ પ્લાનિંગ કમિશનના નામે. હવે ભાઈ, આ બધી સંસ્થાઓ આપણે તૈયાર કરશું તો એમાં આપણે કેટલું ઊંડું ઉતરવાનું, કેટલું કેટલું તૈયાર કરવાનું? તો હું બહુ સિમ્પલ સ્ટ્રેટેજી તમને આપી દઉં, બહુ સરળ. સંસ્થાનું નામ, બરાબર, એનું ટૂંકું નામ ને લાંબુ નામ ને એ બધું, ત્યાર પછી એનું ગુજરાતી કે ઇંગ્લિશ જે નામ હોય એ, એટલે નામ તૈયાર કરવાનું ટૂંકમાં. ત્યાર પછી એનો પ્રકાર કે એ કેવી સંસ્થા છે. જો આપણે જોઈ ગયા કે આ બધી ગેરબંધારણીય છે, પ્લસ બીજી રીતે તમે વિચારો તો અમુક નિયમનકારી હોય, બરોબર, અમુક છે એ વૈધાનિક હોય, બરાબર, અમુક કાયદાકીય હોય, તો એ રીતે જે એના પ્રકારો આવતા હોય એ બધા જોઈ લેવાના. એવું બને કે કોઈ સંસ્થા ગેરબંધારણીય હોય, નિયમનકારી હોય, કાયદાકીય હોય, બરાબર ને, એ જોઈ લેવાનું. ત્યાર પછી છે એનું વડું મથક, કે ભાઈ એનું હેડક્વાર્ટર ક્યાં છે, આ ખાસ તૈયાર કરવાનું છે. અને છેલ્લે છે એની સ્થાપના.
એની સ્થાપના ક્યારે થઈ. એટલે પ્રત્યેક સંસ્થાની આ ચાર બાબતો પ્લસ જો શક્ય બને તો એના સૌથી પહેલા અધ્યક્ષ કોણ હતા અને એના હાલના વર્તમાનના અધ્યક્ષ કોણ છે એ ખાસ. ચાર આ ટૂંકમાં એનું નામ, એનો પ્રકાર, એનું વડું મથક, એની સ્થાપના, આ ચાર બાબત. પાંચમી બાબત એના સૌથી પહેલા અધ્યક્ષ, છઠ્ઠી બાબત એના અત્યારના વર્તમાનના અધ્યક્ષ કે વડા જે કોઈ હોય તે, બરોબર. અને છેલ્લે સાતમી બાબત એ સંસ્થા શું કામ કરે. આ સાત બાબતો તમારે પ્રત્યેક સંસ્થામાં વ્યવસ્થિત તૈયાર કરવાની છે. તો હું તો તમને એડવાઇસ આપું છું કે તમે એક સરસ મજાનો મોટો તા લઈ લ્યો, કાગળ લઈ લ્યો, એમાં આઠ કોલમ કરી નાખો. પેલું કોલમ રાખો ક્રમ, બીજું કોલમ રાખો સંસ્થાનું નામ, બરોબર ને, ત્રીજું રાખી દો એનું ગુજરાતી કે અંગ્રેજી કે ટૂંકું કે જે કઈ વિશિષ્ટ નામ આવતું હોય ઈ, બરાબર. ત્યાર પછી રાખી દો પ્રકાર, ત્યાર પછી એનું વડું મથક, ત્યાર પછીનું ખાનું બનાવો સ્થાપના, ત્યાર પછીનું ખાનું બનાવો સૌ પ્રથમ અધ્યક્ષ, ત્યાર પછી કે વડા, ત્યાર પછી ખાનું બનાવો હાલના અધ્યક્ષ કે વડા, અને છેલ્લું ખાનું બનાવી નાખો એ સંસ્થાની કામગીરી કે શું કામ કરે છે. અને છેલ્લે હજી એક ખાનું બનાવો રિમાર્ક, એ સંસ્થાને લઈ કોઈ મહત્વની બાબત હોય તો તમે એમાં નોંધી શકો. ઉદાહરણ તરીકે એનું કોઈ ધ્યેય સૂત્ર હોય, બરાબર ને, એનો કોઈ મોટો હોય, એની કોઈ ટેગલાઇન હોય કે એને કોઈ એવડી મોટી કામ કર્યું હોય કે એવી કોઈ મોટી ભૂમિકા ભજવી હોય તો એ તમે એમાં શોર્ટમાં ઉતારી શકો. એટલે હું તો કહું જેટલી સંસ્થાઓ આપણે ભણીએ, પચાસ સો જેટલી પણ સંસ્થાઓ આપણે ભણીએ, એ બધી સંસ્થાઓને આવી રીતે જો તમે લાઇનઅપ કરી વ્યવસ્થિત મુદ્દાસર લખી લ્યો તો તમારે યાદ રાખવામાં સરળતા રહે, પ્રેક્ટિસ સારી થઈ જાય અને મોટે ભાગની કોમ્પિટિટિવ એક્ઝામની અંદર જ્યારે આમાંથી સવાલો આવે, આવતા જ હોય છે, ક્યારેક હેડક્વાર્ટર પૂછે, ક્યારેક ટેગલાઇન પૂછે, ક્યારેક પૂરું નામ પૂછે, ક્યારેક સ્થાપના વર્ષ પૂછે, કરંટ અફેરમાં આમાંથી સવાલ આવે કે ભાઈ અત્યારના વડા કોણ છે, બરોબર. તો આવા સવાલો આવે તો આમાં આપણા બે માર્ક કે દસ માર્ક આપણા જાય નહીં. એટલે આ બહુ વ્યવસ્થિત રીતે તમે તૈયાર કરજો અને અત્યારથી જ એક એક સંસ્થા તમે જેમ જેમ જોતા જાઓ, ભણતા જાઓ, એમ વચ્ચે વચ્ચે વિડીયો અટકાવી અને એની વિગતો નોંધતા જાજો, તો તમારે એક સાથે બધું કરવું નહીં અને તમને બહુ ઇઝીલી, બરાબર છે, બહુ ઇઝીલી આ વસ્તુ એડોપ્ટ થઈ જાય. તો વાત કરીએ આપણે પેલી સંસ્થા. પેલી સંસ્થા છે આપણી આયોજન પંચ, બરાબર, જેને આપણે કહીએ છીએ પ્લાનિંગ કમિશન. ભાઈ સરસ મજાનો ફોટો તમને પ્લાનિંગ કમિશનનો આપ્યો છે. આપણું જ્યારે સૌથી પહેલા પ્લાનિંગ કમિશન બન્યું અને જવાહરલાલ નહેરુ ને એના બધા જે કંઈ સાથીદારો હતા પ્લાનિંગ કમિશનમાં એ લોકો બેઠા, એનો સરસ મજાનો ફોટો છે આ પિક્ચર મેમરી માટે, બરોબર. ભાઈ પ્લાનિંગ કમિશન છે આયોજન પંચ એનો પ્રકાર છે ગેરબંધારણીય, કારણ કે એનો બંધારણમાં કે આમ તો આ બધી સંસ્થાઓ ગેરબંધારણીય જ છે, બરોબર? એટલે એ એક ટાઈપ તો એ છે જ કે ગેરબંધારણીય તો છે જ, બરોબર? પણ પ્લસ કાયદાકીય, નિયમનકારી, વૈધાનિક આ બધી બાબતો આવે. પ્રકાર છે એનો ગેરબંધારણીય. એનું વડું મથક છે દિલ્હીમાં, બરાબર છે? એનું હેડક્વાર્ટર છે દિલ્હીમાં. મોટા ભાગની ભારતને લગતી સંસ્થાઓ છે ને એના હેડક્વાર્ટર દિલ્હીમાં છે. એટલે એ તમારે યાદ રાખવાની જરૂર નથી. તમારે એ સંસ્થાઓ યાદ રાખવાની કે જેના હેડક્વાર્ટર દિલ્હીમાં નથી, બરોબર? એ સિવાયની તમે યાદ રાખશો ને એ સિવાયની બધી સંસ્થાઓ એવી નીકળવી જોઈએ કે જેના હેડક્વાર્ટર બધા એના ક્યાં હોય? દિલ્હીમાં. એટલે આવો શોર્ટકટ અપનાવજો. સ્થાપના થઈ ઓગણીસો પચાસ. જો હજી વધારે ક્રિસ્ટલ ક્લિયર થવું હોય તો તારીખ આપી છે ભાઈ પંદર માર્ચ ઓગણીસો ને પચાસ. ભાઈ તમે વિચારો, પંદર માર્ચ ઓગણીસો ને પચાસ થી આયોજન પંચની સ્થાપના થઈ તો ઠેઠ એને બે હજાર ચૌદ ના એન્ડ સુધી કામગીરી કરી. મોદી ગવર્મેન્ટ આવી અને મોદી સાહેબે આયોજન પંચ હટાવ્યું અને એની જગ્યાએ એ લઈ આવ્યા નીતિ આયોગ. એક જાન્યુઆરી બે હજાર પંદર થી નીતિ આયોગે કાર્યભાર સંભાળ્યો. એટલે વિચારો ઓગણીસો પચાસ થી બે હજાર ચૌદ ના એન્ડ સુધી, એટલે આમ જો તમે જોવો ને તો લગભગ લગભગ ભાઈ પાસઠ વર્ષ, પાસઠ વર્ષ કામગીરી કરી. ભારત અત્યારે જ્યાં છે, બરોબર છે, ન્યા પુગાડવામાં આજે ભારતની યાત્રા છે આઝાદી પછીની, ઈ યાત્રામાં અને ખાસ કરીને આર્થિક યાત્રામાં, બરોબર છે, બહુ મોટું યોગદાન છે એની આયોજન પંચનું છે, જેને લગભગ લગભગ પાસઠ વર્ષ જેટલી કામગીરી કરી. આ પાસઠ વર્ષમાં એણે શું કર્યું તો કે ભાઈ પાસઠ વર્ષમાં એણે બાર પંચવર્ષીય યોજનાઓ, યાદ રાખજો કેટલી, બાર પંચવર્ષીય યોજનાઓ અને વચ્ચે વચ્ચે જ્યારે જરૂર પડી ત્યારે છ જેટલી વાર્ષિક યોજનાઓ, બાર જેટલી પંચવર્ષીય યોજનાઓ અને છ જેટલી વાર્ષિક યોજનાઓ આયોજન પંચે બનાવી. આનું રફલી એસ્ટિમેટેડ બજેટ તમે જોવો ને તો આ બધાયનું રફલી એસ્ટિમેટેડ બજેટ લગભગ બસો લાખ કરોડ થાય. રફલી હો, રફલી એસ્ટિમેટેડ બજેટ આ પાંસઠ વર્ષનું કે એને દેશની અંદર નાણાકીય તંત્રમાં બસો લાખ કરોડની યોજનાઓ બનાવી. તો બહુ મહત્વની કામગીરી કરી આયોજન પંચે. જો તમે એમ જોતા હો ને તો પાસઠ વર્ષમાં બાર પંચવર્ષીય યોજનાઓ, છ જેટલી વાર્ષિક યોજનાઓ, જેનું એસ્ટિમેટેડ રફ બજેટ લગભગ લગભગ બસો લાખ કરોડ આસપાસ થાય, બરોબર છે. જ્યારે બન્યું આ સંસ્થા હતી ત્યારે એવું હતું કે ભાઈ જે દેશના વડાપ્રધાન હોય ને એ હોદ્દાની રૂએ એના અધ્યક્ષ બને, એટલે આપણે જ્યારે બની ઓગણીસો પચાસમાં, તો કે એ ગાળામાં વડાપ્રધાન કોણ હતા? તો કે જવાહરલાલ નહેરુ. એટલે આયોજન પંચના સૌથી પહેલા અધ્યક્ષ કે વડા કોણ હોય? તો કે જવાહરલાલ નહેરુ. અને છેલ્લે મોદી સાહેબે આવીને હટાવી, એટલે સૌથી છેલ્લા કોણ હોય? તો કે નરેન્દ્રભાઈ મોદી. બરોબર? તો આ વાત થઈ કે ભાઈ જે બનતા વડાપ્રધાન બનતા એ બનતા એના વડા, બરોબર? ત્યાર પછી માની લ્યો કે ક્યારેક ડિફિકલ્ટ ક્વેશ્ચન માટે એવો સવાલ પૂછી નાખે કે ભાઈ આયોજન પંચના અધ્યક્ષ તો ચાલો બધાને ખબર હોય કે ભાઈ વડાપ્રધાન બનતા એ બનતા, ઉપાધ્યક્ષ કોણ હતા? તો કે ભાઈ ઉપાધ્યક્ષની અંદર સૌથી પહેલા ઉપાધ્યક્ષ હતા ગુલઝારીલાલ નંદા, બરોબર? અને સૌથી છેલ્લે જ્યારે મોદી સાહેબે દરખાસ્ત કરીને એની જગ્યાએ નીતિ આયોગ આવ્યું ત્યારે હતા મોન્ટેક સિંઘ આહલુવાલિયા, બરાબર? તો બસ આટલું જ યાદ રાખવાનું છે. અને કામગીરી શું કરતી? તો કે ભાઈ કામગીરી દેશનું આર્થિક આયોજન બનાવે, એટલે જ ભાઈ આને દેશનું આર્થિક પ્રધાનમંડળ કહેતા કે આર્થિક મંત્રીમંડળ કહેતા. અમુક પરીક્ષામાં એવો સવાલ પૂછેલો છે કે દેશનું આર્થિક પ્રધાનમંડળ કે દેશનું આર્થિક મંત્રીમંડળ કોને કહેવાય? તો ભાઈ આર્થિક પ્રધાનમંડળ કે આર્થિક મંત્રીમંડળ છે ને એ આયોજન પંચને કહેતા. એટલી મહત્વની સંસ્થા હતી કે આખા દેશનું આર્થિક આયોજન ઈ તૈયાર કરતી, બરાબર? તો આ વાત કરી આપણે પ્લાનિંગ કમિશનને લઈને. તમે આ એક સંસ્થા જોઈ લીધી, અહીંયા વિડીયો પોસ્ટ કરી તમારા ચાર્ટની અંદર કે કાગળની અંદર આ બધી વિગતો જે પ્રમાણે તમે કોલમ બનાવી એમાં બધી વિગતો ઉતારી શકો. ઉતાર્યા પછી આપણે હવે આગળની બીજી સંસ્થા તરફ જો ગતિ કરીએ તો આ હતું આયોજન પંચ. આની જગ્યાએ જે બીજી સંસ્થા આવી, બરોબર, જે મોદી સાહેબે બનાવી, એ આવી નીતિ પંચ કે નીતિ આયોગ. તો હવે વાત કરું નીતિ આયોગની. નીતિ આયોગ હવે બટ ઓબિયસ છે, બનાવી મોદી સાહેબે એના કાર્યકાળમાં, એટલે પ્રથમ કોણ થાય? મોદી સાહેબ, બરોબર? અને અત્યારે કોણ છે એ કંઈ કહેવાની જરૂર નથી મારે, વડાપ્રધાન બને એ હોદ્દાની રૂએ આના અધ્યક્ષ હોય, બરાબર? એટલે તમને બે ખ્યાલ આવી જાય. નીતિ આયોગ એન I T I, NITI Aayog, અને એનું પૂરું નામ થાય છે ભાઈ National Institute for Transforming India, National Institute for Transforming India, બરાબર છે? પ્રકાર ગેરબંધારણીય, કારણ કે જેમ આયોજન પંચના સ્થાને આવ્યું, આયોજન પંચનામાં બંધારણમાં ક્યાંય ઉલ્લેખ નથી, નાનો ક્યાંય ઉલ્લેખ નથી. ઓનું હેડક્વાર્ટર એ દિલ્હીમાં અને આનું હેડક્વાર્ટર એ દિલ્હીમાં. ઓલી બે હજાર ચૌદના એન્ડ સુધી રહી, એટલે એક જાન્યુઆરી બે હજાર પંદર પહેલો દિવસ, એક જાન્યુઆરી બે હજાર પંદરથી કેની સ્થાપના થઈ ગઈ? નીતિ આયોગની, બરાબર? સેમ ટુ સેમ જે કામ આયોજન પંચ કરતું એ જ કામ નીતિ આયોગ કરે, પણ વિશાળ ફલક ઉપર અને વધારે સારા આયોજન સાથે.
બરોબર? જેમ કે આયોજન પંચ છે એ પાંચ વર્ષની યોજના બનાવતું, જેને આપણે પંચવર્ષીય યોજના કહેતા, જેની પ્રેરણા આપણે રશિયા પાસેથી લીધી હતી, બરોબર? રશિયામાં જે રીતે પાંચ વર્ષના આયોજન થતા એ પ્રમાણે આપણે આપણા દેશમાં એની પાસેથી પ્રેરણા લઈને આપણે ચાલુ કર્યું. હવે નીતિ આયોગે શું કર્યું? તો કે ફલક મોટું કર્યું, બરોબર? પર્ટિક્યુલર પાંચ વર્ષની, પણ એણે શું કર્યું? તો કે ભાઈ પંદર વર્ષનું વિઝન હોવું જોઈએ કે આવનારા પંદર વર્ષમાં આપણે ભારતને ક્યાં જોવા માંગીએ છીએ. તો પંદર વર્ષનો ટાર્ગેટ, વિઝન કેવડું? પંદર વર્ષનું, બરોબર? પછી તો કે અડધું, સાત વર્ષની સ્ટ્રેટેજી. તો આપણે ત્યાં સુધી પહોંચવું છે તો આપણે સ્ટ્રેટેજી કેવી બનાવશું? તો કે ભાઈ અડધા માર્ક સુધી આપણે અહીંયા તો હોવા જોઈએ ને. માનો કે ક્રિકેટનો મેચ રમાતો હોય ને વીસ ઓવરમાં તમારે બસો રન બનાવવાના હોય તો તમારો ટાર્ગેટ થયો બસો રન બનાવવા, બરોબર? પણ પછી તમે એનો પ્રાઇમ ટાર્ગેટ સેટ કરો ને કે ભાઈ દસ ઓવરની અંદર આપણે સો રન હોવા જોઈએ. તો પંદર વર્ષનું વિઝન અને સાત વર્ષની સ્ટ્રેટેજી અને છેલ્લે ત્રણ વર્ષનો એક્શન પ્લાન. તો આ સ્ટ્રેટેજીને અનુરૂપ એનાથી અડધું ત્રણ વર્ષનો એક્શન પ્લાન કે તો આ ત્રણ વર્ષમાં આપણે એટલું કામ કરવાનું છે. જેમ કે વીસ ઓવરમાં બસો રન, તો દસ ઓવરમાં સો રન, બરોબર ને? તો પાંચ ઓવરમાં પચાસ રન કરવાના હે. પાંચમાં પચાસ એટલે આ ઓવરથી ચાલુ કરી દો, કઈ રીતે આપણે બેટિંગ કરશું કે પાંચમાં પચાસ થાય. એવી રીતે પંદર વર્ષનું વિઝન, લાંબુ વિઝન, બરોબર? દૂરંદેશિતા, બરોબર ને? કે પંદર વર્ષ પછી આપણે અહીં જોવા માંગીએ દેશને તો એટલું એટલું કરવું પડે. સાત વર્ષની સ્ટ્રેટેજી, બરોબર? અને ત્રણ વર્ષનો એક્શન પ્લાન. તો સરકાર ત્રણ વર્ષ એ પર્ટિક્યુલર રસ્તા ઉપર દોટ મૂકે કે ભાઈ આપણે આમની નામ હવે કામ કરવાનું થાય, આવી આવી યોજનાઓ, આવા આવા કાર્યક્રમો, આવા આવા સ્કીમ્સ છે, બરોબર? આ બધું આ જે તે ફિલ્ડમાં આ રીતે કામ કરવાનું થશે. તો એ રીતે નીતિ આયોગે કામકાજ ચાલુ કર્યું, બરોબર છે? તો નીતિ આયોગ એમ બહુ મહત્વની સંસ્થા છે. અત્યારના સમયમાં તમે જુઓ તો જે કોઈ કામકાજો, જે કોઈ પરિવર્તનો તમે જોવો છો એ બધા એમાં મોટા ભાગનામાં નીતિ આયોગના નિર્ણયોને સિંહ ફાળો છે. ઉદાહરણ તરીકે ભાઈ આધાર કાર્ડ જોઈ લ્યો, બધે ફરજિયાત કર્યા, બરોબર ને? ત્યાર પછી તમે જુઓ કે જે બીજી કોઈ બાબતો હોય, આધાર કાર્ડ બધે ફરજિયાત કરવા છે. પછી ડીબીટી છે, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, કોઈ પણ પ્રકારની સરકારી સહાય છે એ સીધી જે વ્યક્તિને સહાય મળવા પાત્ર છે એ વ્યક્તિના ખાતામાં સીધી જમા થાય, તો ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર. તમે જુઓ શિષ્યવૃત્તિ ખાતામાં આવવા માંડી, બરાબર ને? સબસિડીઓ પણ ખાતામાં મળવા માંડી. તો આ ડીબીટી છે એ એમની દેન છે. આધાર કાર્ડ બધે ફરજિયાત કર્યા એ એની દેન છે, બરોબર ને? આવા તો કેટ કેટલા અમૃત યોજના લઈ આવી ભાઈ, બરોબર ને? આવા તો કેટલાય આયોજનો નાના મોટા, બરોબર? જેમ ટ્રિનિટીની વાત છે, બરોબર ને? જનધન આધાર, જનધન યોજના, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, આ બધાનું કનેક્શન કરી જેમ ટ્રિનિટી બનાવવાની વાત છે. તો આ બધી બાબતો, બરોબર ને, નીતિ આયોગના ભેજાની ઉપજ છે. આવી તો કેટ કેટલી યોજનાઓ આવી છે કે આવવાની છે, બરોબર? તો આપણે આ બીજી સંસ્થા જોઈ, નીતિ આયોગ, બરોબર? નીતિ આયોગ અત્યારે કામ કરે છે, તો સેમ ભૂમિકા ભાઈ તમારે જોતી જવાની, બરોબર ને? આપણે આ વસ્તુ જોઈ, આ બધી તો તમે લખશો, પ્લસ એમાં શું લખશો કે ભાઈ સૌ પ્રથમ અધ્યક્ષ તો કે નરેન્દ્રભાઈ મોદી, બરોબર ને? પણ એમ પૂછે કે સૌથી પહેલા ઉપાધ્યક્ષ, તો આપણે લખવાનું અરવિંદ પનગઢિયા, અરવિંદ પનગઢિયા. અને અત્યારે ઉપાધ્યક્ષ કોણ છે એ તમે જાણજો, જાણીને લખજો. ઘણીવાર એવું બને, આમાં એક મહત્વનો હોદ્દો એ પણ હોય સીઈઓ. માનો કે એમ પૂછે કે નીતિ આયોગના આપણે બે યાદ રાખ્યા, અધ્યક્ષ યાદ રાખ્યા, ઉપાધ્યક્ષ યાદ રાખ્યા, નરેન્દ્રભાઈ મોદી અને અરવિંદ પનગઢિયા. પણ માનો કે સવાલ એવો આવે કે ભાઈ નીતિ આયોગના સૌથી પહેલા સીઈઓ કોણ હતા, તો તમારે ઘૂંટવાનું સિંધુશ્રી ખુલ્લર, બરોબર? અને અત્યારે સીઈઓ કોણ છે એ તમે ખાસ જાણજો અને જાણી અને તમારા ચાર્ટમાં લખી લેજો. તો આ હતી આપણી બીજી સંસ્થા નીતિ આયોગ, બરાબર? હવે આપણે વાત કરવાના છીએ સંસ્થા નંબર ત્રણ, અને ત્રીજી સંસ્થા છે આપણી national development council, N D C, બરોબર? ગુજરાતીમાં થાય રાષ્ટ્રીય વિકાસ પરિષદ. રાષ્ટ્રીય વિકાસ પરિષદ નામ ઉપરથી જ ખબર પડી જાય, દેશનો વિકાસ કરવો એ આનું પ્રમુખ કાર્ય છે, બરોબર? એક પ્રતિકાત્મક ચિત્ર તમને આપ્યું છે એનડીસી નું, બરાબર? પ્રકાર કેવો છે? તો કે ભાઈ એનો પ્રકાર છે ગેરબંધારણીય. વડું મથક તો કે દિલ્હીમાં, હે ને, બધાના વડા મથક દિલ્હીમાં આવ્યા. સ્થાપના થઈ ઓગણીસો ને બાવનમાં, બરાબર? પ્લસ આ તો આપણે આની બેઝિક માહિતી જોઈ, પણ હકીકતે આનું મૂળ કામ શું છે ખબર છે? જ્યારે આયોજન પંચ હતું ત્યારે એનડીસી છે એ પાંચ વર્ષનું આયોજન બનાવવામાં, પંચવર્ષીય યોજના બનાવવામાં કે વાર્ષિક યોજના બનાવવામાં આયોજન પંચને મદદ કરતું. અને હવે જ્યારે નીતિ આયોગ છે ત્યારે નીતિ આયોગને પણ એના કાર્યક્રમો, એના આયોજન બનાવવામાં મદદ કરવાનું કામ એનડીસીનું છે, બરોબર? તો આ પણ એક બીજી આર્થિક બહુ મહત્વની સંસ્થા થાય આપણી. એ પણ યાદ રાખજો કે જે વ્યક્તિ દેશના વડાપ્રધાન બને એ વ્યક્તિ આના શું બને? હોદ્દાની રૂએ અધ્યક્ષ બને. એટલે હવે તમને લાઈટ થઈ જાય કે એનડીસીના સૌથી પહેલા અધ્યક્ષ કોણ હોય? તો કે ઓગણીસો બાવનમાં જે પ્રાઇમ મિનિસ્ટર હોય એ, એટલે જવાહરલાલ નહેરુ. અને એનડીસીના અત્યારના અધ્યક્ષ કોણ હોય? તો કે અત્યારે જે વડાપ્રધાન છે એ આના શું છે? અત્યારના અધ્યક્ષ છે, બરોબર? આટલું આપણે ખાસ જોવાનું છે.
ચોથા નંબરની આપણી સંસ્થા છે ભાઈ ક્ષેત્રીય પરિષદો, બરોબર? પણ ક્ષેત્રીય પરિષદો ઉપર મારે તમને વિગતવાર વાત કરવી છે, એટલે એટલા માટે આપણે આ વિડીયોની અંદર ત્રણ જ સંસ્થાઓ રાખીએ છીએ. સૌથી પહેલી આપણે રાખીએ છીએ આયોજન પંચ, ત્યાર પછીની આપણે રાખીએ છીએ, આ જ રીતે તમે લખતા જાજો, નીતિ આયોગ. આયોજન પંચના સ્થાને બની એ નીતિ આયોગ. અને ત્રીજા નંબરની આપણે રાખીએ છીએ એનડીસી, નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલ. ક્ષેત્રીય પરિષદોની વાત આમાં એટલા માટે નથી કરતો કે એમાં થોડું ઊંડું ઉતરવાની ઈચ્છા છે અને બધી ક્ષેત્રીય પરિષદો ઉપર વાત કરવી છે, બરોબર? તો એ આવતા વિડીયો, એટલે ટૂંકમાં આટલું તમે તૈયાર કરી લ્યો, આના પછીના નેક્સ્ટ વિડીયોમાં તમને આ માહિતી ક્ષેત્રીય પરિષદો ઉપર આપણે વિગતવાર વાત કરશું. ત્યાં સુધીમાં તમે આ તૈયાર કરી લેજો. Thank you very much.